જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. આજે અમે વવાર ગામે, એટલે અંજારથી ઘણું લાંબુ નથી, 25 કિલોમીટર છે, ત્યાં ગયા હતા. ત્યાં અમારા એનકેટી ગ્રુપથી પ્રભુભાઈએ, પ્રભુદાસ હરજીવન ઠક્કરે ભૂમિપૂજન કર્યું હતું ચબૂતરાનું 3-4 મહિના પહેલાં. અને આજે મોકો મળી ગયો. એનું ઉદ્ઘાટન પ્રસંગે ગામની ઈચ્છા હતી કે દરેક આગેવાનો લઈ આવજો, અને અચાનક બધા ભેગા થઈ ગયા. અમે અમારા અંજારના માજી મેયર વસંતભાઈ કોડરાણી, સાથે અમારા વૈભવ કોડરાણી અત્યારના મેયર છે, સાથે પ્રભુભાઈ હરજીવન, સાથે અમારો પિન્ટુ ચંદે, અન્ય મહેમાનો સાથે હતા. સાથે સાથે અમારા શું નામ કેમેરામેન પણ હતા અને સાથે ગામના આગેવાનો 200 લોકો હું આવ્યા હતા. સરપંચ ને બધા ઘણી જ મોટી સંખ્યામાં હાજર હતા. બધાની સાથે રહીને ચબૂતરાનું ઉદ્ઘાટન કર્યું. અને ચબૂતરામાં ભગવાનની કૃપાથી એક દાતાએ કહ્યું કે આમાં જેટલું ચણ લાગશે એટલો હું એકલો આપીશ, એટલે એને બી ધન્યવાદ આપ્યા, એનો સત્કાર કર્યો. સાથે જેણે ચબૂતરો બનાવવાની ભલે મજૂરી લીધી છે પણ એનો બી સત્કાર કર્યો. અને ગામના આગેવાનોએ, સરપંચ તેમજ અન્ય લોકોએ અમારા બધા મહેમાનોને સત્કાર કર્યો, સાર શ્રીફળ આપી અને બહુ સારી રીતે સ્વાગત કર્યું. મેં તે પ્રસંગે વસંતભાઈએ પણ પોતાના બે શબ્દો કહ્યા. મેં પણ કહ્યું કે હું અહીંયા આવું છું એનું કારણ એક જ છે, મારે ગ્રાહક જોઈએ છે, બીજું કાંઈ જોતું નથી, કોઈનું દાન જોતું નથી. માત્ર તમે આ જ્યાં ચબૂતરા બનાવવા હોય, જ્યાં પાણી પીવા બનાવવું હોય, જ્યાં ગેટ બનાવવો હોય, બધા મને મોકલાવજો કાગળમાં, વોટ્સએપમાં મોકલાવશો તો બી ચાલશે, પણ નૈતિકતાથી કામ થવું જોઈએ, એની ખાસ ધ્યાન રાખજો કે ભવિષ્યમાં તમને એમનો ઉપયોગી થાય. અમે તો અમારી રીતે પૈસા આપી દઈશું, પણ એની સંભાળીને જો કામ કરાવો એ જવાબદારી ગામની છે. એને બધાને આનંદ કરાયો અને પછી અમે બધા જમ્યા. ત્યાં ગામની ઈચ્છા હતી, બધા લોકો ગામના ભેગા થતા, બધાની સાથે બાજરાના રોટલા અને મસ્ત આનંદથી ખાધું અને અમને પણ આનંદ થયો અને એમને પણ આનંદ થયો. અને એમણે વારંવાર મને આવવાનું કીધું છે. હું મેં કીધું વારંવાર તમે મને ઘરાક ગોતી આપશો તો આવીશ, બાકી મારે કાંઈ જોતું નથી. તો ફરી ફરી અમારા બંને મહાપૌરોને અને પિન્ટુભાઈને, પ્રભુભાઈને ધન્યવાદ આપું છું અમારા ટ્રસ્ટ તરફથી. અને
પિન્ટુભાઈ નવીનભાઈ ચંદે, અંજાર લોહાણા મહાજન પ્રમુખ તરીકે હું સેવા આપું છું. અત્યારે આજે અમે નાનજીભાઈ, નાનજી બાપા થાણાવાળા, એમની સાથે અમે બધા વવાર ગામે ગયા હતા. એક ચબૂતરાનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યાં વવાર ગામના લોકો હતા. મારી સાથે વસંત કાકા કોડરાણી અને વૈભવ કોડરાણી, નાનજી બાપા અને પ્રભુભાઈ ભુજવાળા, એ બધા ત્યાં સાથે ગયા હતા અને એક ચબૂતરાનું ઉદ્ઘાટન કર્યું અને ત્યાં બધા સાથે ભોજન કર્યું. અને નાનજી બાપાએ કીધું કે હજી કોઈને પણ ચબૂતરો બનાવવો હોય તો મારો સંપર્ક કરજો. ચબૂતરો બનાવવો હોય કે પાણીનો પરબ બનાવવો હોય, ગમે ત્યારે મારો સંપર્ક કરજો, હજી હું પણ આગળ બનાવી આપીશ. હા, બાપાનું ગામના લોકોએ સારી રીતે સન્માન કર્યું અને બધા ભેગા મળીને.
અને બહુ ખુશી વ્યક્ત કરી.
વસંત જેઠાલાલ કોડરાણી. ચબૂતરા આપણી દેશની સંસ્કૃતિ એવી છે કે આપણા બધા પશુ પક્ષીઓને સંભાળ લેવાની આપણી સંસ્કૃતિ રહી છે. આપણા એનકેટીજી ચેરિટેબલ ટ્રસ્ટના અમારા પ્રમુખ માનનીય નાનજીભાઈ હંમેશા આવી પ્રવૃત્તિ કરતા હોય છે. રઘુવંશી સમાજના જ્ઞાતિરત્ન છે. એમના દ્વારા આવા અનેક ચબૂતરાઓ બનાવવામાં આવ્યા છે, જેનાથી પશુઓને એ વિસ્તારમાં, અંતરિયાળ ગામડાઓમાં આ ચબૂતરાની વ્યવસ્થા થાય, પશુ પક્ષી એનો ચણ લઈ શકે, ધાર્મિક લોકો એને ચણ આપી શકે. એ રીતે આ વવાર અને વડાલાની વચ્ચે આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આપણા સંતો મહંતો પણ કહેતા કે માતા પિતાની સેવા કરો તો તમારો ચંદ્ર અને સૂર્ય સારા થઈ જાય, એમ પશુ પક્ષીની સેવા કરો, કીડીને કીડિયારો પૂરો તો તમારો શનિગ્રહ સારો થઈ જાય. એ રીતે આ સંસ્કૃતિ સાથે જોડાયેલી વસ્તુ લોકો કરે તો એને એમ થાય કે મને આનાથી ફાયદો છે, મારો શનિગ્રહ સારો થશે, મારો ગુરુગ્રહ સારો થશે અને એમનું નિર્વાહ થાય. વસુદેવ કુટુંબની ભાવનાવાળી આપણી સંસ્કૃતિ છે, બધા સુખી રહે એ રીતે આ કાર્ય થઈ રહ્યું છે, એ બહુ આનંદદાયક છે.